હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જઈશો? બધાને જય માતાજી અને જય શ્રી રામ. આજે આપણે વ્લોગ બનાવવાના છીએ, સાદી મેગી બનાવી છીએ. તો તમે વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયોમાં મજા આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આવા જ અમારા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હાલો તો હવે મેગી બનાવવાનું ચાલુ કરીએ. મિત્રો, તો હવે આપણે પહેલાં ગેસ ચાલુ કરી લઈએ છીએ. હાલો, ગેસ ચાલુ કરી દીધો. હવે ગેસ ઉપર આપણે કઢાઈ મૂકી દઈ અને 1.5 ગ્લાસ આપણે પાણી ઉમેરીએ છીએ. હવે હું થોડોક રસાવાળી રાખવાનો છું એટલે 2 ગ્લાસ નાખી દીધા છે પાણીના. હવે પાણી ગરમ થાય છે. પાણી ગરમ થઈ જાય પછી મળ્યો. પાણી ગરમ થાય છે ત્યાં સુધીમાં હું મેગી ખોલી લઉં. મેગી, આ મસાલો. આપણું પાણી ફૂલ ઉકળી ગયું છે, તો હવે આપણે મેગી નાખી દઈ. આપણે મેગી પણ નાખી દીધી. આપણી કઢાઈ હલે છે. આપણે પહેલી વાર એક તો ગેસ ઉપર બેઠા હોય ને એટલે જો આવું થાય. અરે થોડું થોડું આવડતું હોય ને એટલે એ કામનું હે વસ્તુ. ઘરે કોઈ ન હોય ને તો થોડીક મેગી બનાવીને તો ખાઈ તો લઈ. ઓલું તો ઘરે કોક આવે ત્યાં સુધી તો આપણે રાહ જોવી પડે. આ જો ખાલી એ પાણી નાખ્યું, મેગી તૈયાર જડે, મસાલો આવે, ચટણી ઘરે તો હોય, બનાવીને ખાઈ લેવાની, ઉપાધિ જ નહીં કાંઈ. મેગી છૂટી પડી ગઈ. હવે થોડીક વાર ભલે બફાતી. ત્યાં સુધીમાં હું મસાલો ખોલી નાખું.
મસાલો રકેબીમાં નાખી દે. હવે આમાં ખાંડ હોતી આપે હારા. હવે મસાલો નાખી દો રકેબીમાં, પછી મળ્યો. હવે રકેબીમાં મસાલો નાખી નાખ્યો. હવે આમાં ચટણી નાખી દઈ. હાલો, હવે ચટણી પણ નાખી દીધી. આપણી મેગી પણ બફાઈ ગઈ. હવે મસાલો આની અંદર નાખી દઈ. હવે હાલો, હવે મસાલો મેગીમાં નાખી નાખો. હવે અંદર મિક્સ કરી નાખીએ. હવે આ લાલ ગુમ થઈ ગઈ જો મેગી. હવે પાણી ઉકરે છે જો. હવે કાંઈ નાખવાની જરૂર તો નથી. હવે બફાઈ છે એટલી વાર, થોડોક રસો ઓછો થઈ જાય પછી ઉતાર લઈશ. હવે જોઈ લો આપણો મેગીનો કેવો કલર થઈ ગયો છે. મેગી થઈ જ ગઈ. હવે રસો પણ ભરી ગયો છે. હવે હલાવીને આપણે ચેક કરી લઈએ. રેડી. હવે આટલો રસો તો રાખવો છે, એટલે આને હવે ગેસ ઉપરથી હું ઉતારી લઉં. હું તો હજી થોડોક રસો બારી નાખી કા થોડોક. જો કેસા બીબુડ બીબુડ થાય છે. હાલો, હવે ગેસ બંધ કરી દઈ. હવે આને ઉતારી લઈ ગેસ ઉપરથી. આપણે ગેસ ઉપરથી ઉતારી લીધી, થાળીમાં નાખી દીધી છે. તમે જોઈ શકો. હા હે, આમ મેગીમાંથી કેવી સુગંધ આવે છે, એક નંબર.
મિત્રો, જો મેગી તમે જોઈ શકો છો. આપણે હવે મેગી ચાખીને જોઈ લઈએ કેવી બની છે. તો તમે જોઈ શકો છો, આપણે મેગી ચાખી લઈ હવે કેવી બની છે. મેગી તો જોતા તો એક નંબર લાગે છે. આપણે ચાખી લઈએ હવે. ગરમા ગરમ છે હો. એક નંબર મેગી બની ભાઈ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આવા જ અમારા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય માતાજી અને જય શ્રી રામ. આપણે એક મળ્યા એક નવા વિડીયોમાં.